તો કેમ છો બધા? મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો હું આવી છું મારા બાપુની વાડીએ. તો જો આજે એને ઘઉં કાઢવા હાર્વેસ્ટર આવ્યું છે. તો આજે આપણે હાર્વેસ્ટર કઈ રીતે ઘઉં કાઢે એ બધું આપણે જોવાનું છે. તો હાલો આપણે જોઈ લઈએ. સરસ મજાનું હાર્વેસ્ટર આવી ગયું છે અને આપણે ઘઉં પણ સરસ પાકી ગયા છે, તમે જોઈ શકો છો. તો મસ્ત મજાના આપણે ઘઉંનો કેવો ઉતારો આવે છે કે આટલા ઘઉં આપણે થાય છે એ બધું જોવાનું છે આપણે. તો જો કાંઈક આ રીતનું મશીન હોય છે, કેટલું મસ્ત મોટું બધું છે. એક જ હારે આમ પટ્ટો આઈને જશે ને તો એમ જ થશે કે આપણા ઘઉં તો આકડી પૂરા થઈ જાય. તો એને કંઈક આ રીતનું કરવાનું હોય. પહેલાં જોડીને આવ્યા હતા તો એને ફેરવી રહ્યા છે, પછી આડું પાકશે એટલે. અત્યારે એને ફિટિંગ કરી રહ્યા છે. જો આવી રીતે ધક્કા મારી અને એને જોડે છે. તો એને જોડવાના આ રીતે અહીંયા. હાલો કમ્પ્લીટ થાય ને ચાલુ થાય પછી તમને બતાવું.
ચા પીવો નહીં.
બસ ખાવ પર.
તો જો આવી રીતનું મશીન હોય, આમાંથી ને આપણે ઘઉં ઠલવવાના હોય ને ત્યારે એને આવી રીતનું બધું. તો હું તમને આખું મશીન બધાને બતાવી દઉં કઈ રીતનું હોય છે એમ. તો જો અહીંથી ને આપણે કુવળ ને એવું બધું નીકળતું હોય છે, અને આ જે ખાળીઓ છે ને એમાંથી આપણે ઘઉં બહાર કાઢવાના હોય. આ જે તમને પેલો દેખાય છે ને ગોળ એ, અને અહીંયાથી આપણે કુવળ નીકળશે બધું. અહીંથી ઉપર ચડવું હોય તો કોઈને ઉપર ચડીને બેસવું હોય. હે,
કોણ આવે? સારી છે.
આ લારી કાઢી નાખી છે, આ હવે જોઈન્ટ કરી લીધું છે એમાં.
હા.
આમાંથી જોડીને એને રસ્તે હાલવામાં વાંધો ન પડે. આવી રીતનું લઈને જાય તો રસ્તા સાંકડા હોય તો હાલી ન શકે, એટલા માટે આવી રીતે એને લારી બનાવવી પડે, એમાં રાખવું પડે.
બરોબર.
હાલો આપણે કેટલા મણ ઘઉંનો ઉતારો આવે છે જોઈએ છે. આપણે બે વીઘાના ઘઉં છે, હવે કેટલો ઉતારો આવે છે. ભગવાનની માતાજીની દયાથી આપણે ઘઉં તો બહુ સારા છે. અને હાલો બધા ઘઉં ખાવા અને ઘઉંની નવા લાપસી ખાવા, નવું મશીન જોવા.
તો
અને કોણ કોણ બધા હાર્વેસ્ટરમાં ઘઉં કઢવે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારે હવે માણસો બહુ કામ નથી કરતા ને એટલે આમાં કઢવા પડે છે, નહીં તો તો પહેલાં અમે વાઢીને જ કરતા. અને બધા કહેતા હોય આનું કામ બહુ સારું નથી, પણ નહીં, એમ તો કામ બહુ સોલિડ છે. અને ખાલી આપણે કોવળ હાથમાં ન આવે, જે ઘઉંનો ભૂકો નીકળે ને એ હાથમાં હાથમાં ન આવે, બાકી તો સરસ કામ છે આનું. એનું ફિટિંગ આ રીતે કરી નાખ્યું છે, સરસ મજાનું છે. સ્ટાર્ટ હો ગયા કમ્પ્લીટ. તો અમારા કાકા પણ જો મશીન આયરે ઉપર ગયા છે, જો આ બધું શીખવા માટે.
નંબર લેવા.
અમારા લેવાનું છે એટલે અમારે એભલભાઈ એમ કે છે મારે લેવું છે ઘઉં કાઢવાનું હાર્વેસ્ટર.
તો જો આ રીતે આપણે મશીન હાલતું હોય છે. તો જો આપણે આવી રીતનું કંઈક મશીન હાલે છે અને આપણે શેઢાનો સાસ ટૂંકો છે એટલે ગોળ રાઉન્ડમાં હાકે છે. જો અહીંથી આમ હાંકતા ગયા છે અને પછી આમ ગયા, પછી આ બાજુ થઈને આમ આવશે, પછી પાછું અહીંથી લે. આવી રીતે કંઈક મશીન હોય છે.
ઢગલો થયો છે અને હજી પાછો આપણે ઠલવવા આવે છે. હવે ઘઉં ઠલવે છે.